An election is one of the most important pillars of our democracy where people choose their representatives. I believe that voting is the expression of our commitment towards the country. If you don't vote, then you lose the right to complain. So I request all of you to vote. Thank you.
મતદાન મારો અધિકાર છે, મતદાન મારું કર્તવ્ય છે. મતદાન રાષ્ટ્રની રક્ષા માટે, રાષ્ટ્રહિતમાં આગામી તારીખ 7 મેના રોજ આપણે આપણા પરિવાર સાથે તથા આપણા સગા સંબંધીઓને અવશ્ય મતદાન કરાવીએ. ભારત માતા કી જય.
વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારતની લોકશાહી. 7 મેના રોજ સવારે 7થી 10માં પહેલું કામ ભગવાનની પૂજા કરવાનું અને બીજું કામ મતદાનનું. મતદાન અચૂક કરીએ અને કરાવીએ.
ચૂંટણી અને મતદાન એ આપણી નાગરિકોની ફરજ છે. સારી ચૂંટણીમાંથી સારી સરકારને ચૂંટવાથી દેશ છે એને પ્રગતિશીલ માર્ગ પર લઈ જાય છે. સારી સરકાર દેશના વિકાસ, દેશની આર્થિક અને સામાજિક પરિસ્થિતિની ચિંતા કરે છે. આપણે સૌ ચૂંટણીમાં મતદાન કરી અને એક સારી મજબૂત સરકાર આપીએ અને દેશને વિકાસ પર લઈ જઈએ, એ માટે હું બધાને નમ્ર અપીલ કરું છું. આવો કરીએ મતદાન.
મતદાન કરવું એ આપણી ફરજ અને અધિકાર બંને છે. તો આવો સૌ સાથે મળી અને આ લોકશાહીના સૌથી મોટા પર્વની ઉજવણી કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
As we all know, India is largest democracy of the world, and we are fortunate to have fundamental right as well as it's our duty to elect the party. I appeal to all the citizens to go and vote for the party that you find fit for our India. Thank you.
મતદાન એ જ સાચી રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રપ્રેમ છે. માટે સમાજના અને દેશના સર્વાંગી વિકાસ માટે આપ બધાને મારી મતદાન કરવા માટે નમ્ર વિનંતી છે.
Voting is often considered as a moral duty because it allows the individual to participate in shaping the future of our country. So, we should vote obviously and encourage each and everyone to vote because it allows an individual which can make the decisions for the well-being of our society.
રાષ્ટ્રહિતની વિચારધારા ધરાવનાર ઉમેદવાર તેમજ પક્ષને ધ્યાનમાં રાખી 100% મતદાન કરીએ તેમજ મતદાન કરાવીએ અને આપણી સૌની લોકશાહીને જીવંત રાખવા માટે આપણી નૈતિક ફરજ બજાવીએ.
મતદાન કરીએ અને કરાવીએ.
મતદાન કરીએ અને મતદાન બધાને કરાવીએ.